નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું તમારા પોતાના યુટ્યુબ ચેનલ કેમ છો ગુજરાતી પર. હું છું તમારો પોતાનો હોસ્ટ અને દોસ્ત જયેન્દ્રસિંહ. આજે આપણે જાણીશું એક એવું ઔષધીય છોડ જે આપણા ગુજરાતના જંગલ વિસ્તારોમાં જોવા મળે છે, પણ ઘણા લોકો તેનું મહત્વ નથી જાણતા. આ વૃક્ષ છે Flueggea virosa, જેને લોકો શીણવી, ઘાટીયો બૂટ કે સફેદ ફળવાળું ઝાડ તરીકે ઓળખે છે. તેનું વર્ણન અને વસવાટ. આ છોડનો પહેલો વૈજ્ઞાનિક નામ હતું સેકુરીનેગા ઓવોટા. હવે તેનું નવું નામ છે Flueggea virosa. ગુજરાતના ખાસ કરીને ત્રણ વિસ્તારોમાં આ વૃક્ષ જોવા મળે છે: ગીરનો જંગલ, કાઠિયાવાડનો ભાગ અને ચરુટા વિસ્તારમાં. આ છોડ ચોમાસા બાદ ઓગસ્ટથી સપ્ટેમ્બર સુધી ફળે છે. આનું ઊંચાઈ સામાન્ય રીતે ચારથી સાત મીટર જેટલું હોય છે. ડાળીઓ લાલચીલી હોય છે અને પાંદડા ગોળાકાર તેમજ વાદળી છાયાવાળા. ફૂલો હોય છે નાના, પાંખણાવાળા, પીળાશ લીલા રંગના. જ્યારે ફળો પકતા તે સફેદ કે કાળા રંગના થઈ જાય છે. પર્યાવરણમાં ભૂમિકા અને જીવસૃષ્ટિ સાથે સંબંધ. મિત્રો, એક ખાસ વાત કહું, આ ફળો માત્ર દવા માટે જ નહીં પણ ખાવા માટે પણ યોગ્ય છે. પક્ષીઓ તેને મીઠા ફળ તરીકે માણે છે અને ઘણા જંગલના પ્રાણીઓ માટે આ ફળ ખૂબ પોષક હોય છે. આ રીતે શીણવી જીવસૃષ્ટિ માટે પણ એક આશીર્વાદરૂપ છે.
આનંદ.
ઔષધીય ઉપયોગો, મેડિસિનલ યુઝીસ. ચાલો હવે જાણી લઈએ આ છોડના ઔષધીય ઉપયોગો વિશે.
තියෙනවා. ටං.
રૂમેટિઝમ અને સાંધા દુખાવા માટે પાંદડાનો કઢો પીવાથી ઘણા લોકોને રાહત મળી છે. ચામડીના રોગો માટે, જેમ કે એક્ઝિમા, દાદ, ફોડા, પાંદડાની પેસ્ટ ત્વચા પર લગાડવાથી શાંત અસર કરે છે. લીવર અને કિડની ડિટોક્સ માટે સૂકેલી છાલનો કઢો શરીરમાંથી દૂષિત તત્વોને દૂર કરે છે. નર્વસ પેરાલિસિસ માટે આ છોડમાં સેક્યુરિનિન નામનું તત્વ હોય છે, જે નર્વસ સિસ્ટમને ઉત્તેજિત કરે છે. સાંપના દંશ અને યૌન રોગોમાં મૂળ અને ફળો પરંપરાગત આયુર્વેદમાં ઉપયોગી માનવામાં આવે છે. વૈજ્ઞાનિક માન્યતા અને તકદીરોની સારવાર. આ બધા ફાયદાઓ હવે માત્ર લોકવિશ્વાસ નથી, પણ તેનો વૈજ્ઞાનિક રીતે પણ માન્યતાપૂર્વક પુષ્ટિ થઈ ચૂકી છે.
This new extract shows promising results.
જામનગરની આયુર્વેદિક યુનિવર્સિટીમાં પર થયેલ અભ્યાસ મુજબ કટુપીલા એટલે કે શીણવીના રસથી ઘણા દર્દીઓને સર્જરી વગર આરામ મળ્યો છે.
Let's cross-reference with the phytochemical analysis.
આજની દવાઓના સમયગાળામાં પણ આવો છોડ સરળ ઉપચારનો વિકલ્પ બની શકે છે. મિત્રો, એ યાદ રાખો, શીણવી માત્ર એક ઝાડ નથી, એ છે આપણા જંગલોની ગૌરવગાથા અને આરોગ્યનો એક મજબૂત સ્ત્રોત. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો જરૂરથી લાઇક કરો, શેર કરો અને કેમ છો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમે ફરી મળીશું બીજી ઔષધીય જાણકારી સાથે. ત્યાં સુધી માટે રજા આપો. આભાર. નમસ્તે.